અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલ ગામમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનામાં માર્યા ગયેલા પ્રવાસીઓને વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી કેન્દ્રીય કોંગ્રેસ નેતા સહિત કોંગ્રેસ કાર્યકરોએ મોડાસા શહેરના ચાર રસ્તા ખાતેથી ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ સુધી સ્કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કોંગ્રેસ નેતાઓએ મોદી સરકાર સામે સવાલો ઉઠાવ્યા હતા કાશ્મીરમાં જે આતંકવાદી હુમલામાં આપણે નિર્દોષ બેગુના ભારતવાસીઓ ગુમાવ્યા એનું આખા દેશ અને દુનિયાને બહુ દુઃખ છે આ અત્યંત શરમનાર ઘટના છે આવી ઘટના ભારતને દુનિયાના કોઈ પણ ખૂણે ન બનવી જોઈએ આ માનવતા વિરુદ્ધી કૃત્ય છે કોંગ્રેસ પરિવાર પણ આનાથી બહુ આહત થયો છે અમે માગણી કરીએ છીએ કે કેન્દ્રની સરકાર પાસેથી કે કોઈપણ સંજોગોમાં એવું સુનિશ્ચિત કરો કે ભારત ભૂમિના કોઈ પણ કોઈ ફરી આવી ઘટના ન બને આ પ્રમાણેના સુરક્ષાના છિંડા કે નિર્દોષ માણસોનો ભોગ લઈ જાય એવો આપણો ભારત ભારતમાં હોઈ શકે અને બધા સાથે મળીને આજે એક નાનકડી રેલી કરી છે મૌન પાડ્યું છે મીણબત્તી પ્રગટાવી છે પ્રાર્થના કરીએ છીએ કે ફરી ક્યારે આવી ઘટના ન બને અને બધા જ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એને અમારી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે દુનિયાની અંદર જેટલી પણ નફરત છે જેટલી પણ હિંસા છે એ બધી ખતમ થાય આ ગૌતમ બુદ્ધની ભૂમિ છે મહાવીરનો દેશ છે ગાંધીનો દેશ છે ડૉક્ટર સાહેબ આંબેડકરની ભૂમિ છે આપણા દેશમાં આવી હિંસાને કોઈ પણ સભ્ય સમાજમાં આવા કૃત્યને સ્થાન ન હોઈ શકે એ જ વાત અમે કરવા માંગીશું જીતુભાઈ શૈલેષભાઈ જે મૃતક છે સુરત એમના પત્નીમાં ઘણું બધું આકર્ષકો કેન્દ્રીય મંત્રી સામે એમને રોષ વ્યક્ત કર્યો હતો પરિવારની ચિંતા કરી હતી એમનો આખું આધાર છીનવાઈ ગયો હતો તમે કે હું નેતા હોઈએ કે તમે કે હું મંત્રી હોઈએ તો પણ પીડિત પ્રમાણ પીડિત પરિવારની લાગણી આક્રોશ રોષ નીકળવો બહુ સ્વાભાવિક છે એમણે એમની જે પણ વેદના હતી જે મહેસૂસ કરી રહ્યા હતા એમણે વ્યક્ત કર્યું લોકોની સમક્ષ અને સત્તાના સ્થાન ઉપર બેઠેલા માણસોએ લાગણી લાગણીસભર બનીને એ મુદ્દે બહુ ગંભીરતાથી વિચાર કરવો જોઈએ અને હું આશા રાખું છું કે આપણી सरकार ये योग्य पगला भरे फरी आवी कोई घटना न बने ये भी जड़बे सलाख सुरक्षा आप उभी करिए तेज जो मने लगे जिके साची सरदार जिले हो चुके सबसे पहले जो हमारे पलगाव में कश्मीर में मारे गए उन साथियों को सचिस्त्रंदाजली अर्पित करते हैं। दूसरी बात भारतीय जनता पार्टी सरकार की जो कश्मीर नीति है वो पूरी तरह से फेल हो चुकी है और चुनाव के समय ही इस तरह की घटनाएं क्यों होती है पुलवामा की घटना जब हुई उसके बाद जो चुनाव हुआ और अभी बिहार में चुनाव है माननीय प्रधानमंत्री जी सीधे दुबई से आके मीटिंग लेते हैं और चुनाव प्रचार में चले जा रहे हैं बिहार में तो इसका इस घटना का क्या संबंध है वो भी खुलासा होना चाहिए कि चुनाव के समय इस तरह की घटनाएं क्यों होती है और ये घटनाएं हुई है उसके लिए नरेंद्र मोदी की सरकार पूरी तरह से जिम्मेदार है और ये अपना मुंह छुपा नहीं सकती और इनके आने से ही देश में इस तरह के आतंकवादी घटनाएं हो रही है जो निंदनीय और आगे आकर जनता को इसका जवाब देना चाहिए